તો ગુલાબસિંહની કહેશે, પણ આ લોહાણાની ધરતી ઉપરથી આપને વિનંતી કરવા આવ્યા છો કે આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. હમણાં ગુલાબસિંહ કહેતા હતા ગાડીમાં કે ભાજપવાળા એમ કહેતા હતા કે ઉમેદવારનું નામ કોંગ્રેસવાળા લેતા જ નથી, પરંતુ કાલે વાવમાં પાટીલજી એમના પ્રમુખ આવ્યા હતા ગુલાબસિંહ, અને વાવ ચાર રસ્તા પોસ્ટર હતું, એમાં ઉમેદવારનો ફોટો નતો. એમણે જ ઉમેદવારનો ફોટો રાખતા નથી. બનાસકાંઠા જિલ્લાના હજી તો સંસદ તરીકે પરબતભાઈ ચાલુ, એમનો પણ ફોટો નહીં. એટલે આ બનાસકાંઠાની સમગ્ર સમાજોનું વારંવાર જબરસિંહજી આ લોકો અપમાન કરે, ઉમેદવારનો ફોટો ન રાખે, સંસદ ચાલુનો ફોટો ન રાખે. એટલે એમને પણ હવે ખબર પડી ગઈ છે કે બનાસકાંઠાની બેન, બનાસની બેન ગેનીબેન ચૂંટણી લડે છે, એટલે ભાજપ કોંગ્રેસની બધા આપણને મદદ કરવાના છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ ચૂંટણી એ તમામ પ્રકારની દબંગગીરીઓ સામે, લોકશાહીનું હનન કરનારાઓ સામે, જિલ્લા બહારના લોકોએ જે બનાસકાંઠા ઉપર કબજો જમાયો છે એવા લોકો સામે ચૂંટણી લડવાની, તમામ સમાજોને, તમામ લોકોને મુક્તિ અપાવવાની ચૂંટણી છે અને બનાસકાંઠાની આન બાનની ચૂંટણી છે. ત્યારે આ સમગ્ર લોહાણા પંથકની પ્રજાને આપને વિનંતી કરવા દરેક આગેવાનો આવ્યા છે, પણ આપ સૌને પણ કહું છું કે તમારી સૌની બેન તમારી વચ્ચે ચૂંટણી લડે છે. ત્યારે આપ સૌને વિનંતી કરીને કહું છું કે બનાસની બેન ગેનીબેન કેમ? કોરોના કાળ હોય, આ ગુલાબસિંહ બેન હોય, સમગ્ર આગેવાનો હોય, કોઈ ભાઈ ભાઈને કે દીકરો બાપને અડવા તૈયાર ન હોય ત્યારે આ કોંગ્રેસના તમામ આગેવાનો હોય ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા કરી હોય, હોસ્પિટલે હોસ્પિટલે ફરતા હોય. ઉચ્ચોહણની એક બેન હતી, એ કોરોનામાં બેન એમની મુલાકાતે ગયા અને રડતા હતા. ત્યારે કીધું કે બેન મટી જશે, ઓક્સિજનના બાટલાની મેં વ્યવસ્થા કરી, તમે રડો નહીં. ત્યારે બેને કીધું કે મને મોતની ડર નથી, મારે એક જ દીકરી છે ને એના પીળા હાથ કરવા છે. ત્યારે મને એ ડર છે કે મારી દીકરીનું શું થશે. વાત કરતા કરતા એમનો પ્રાણ નીકળી ગયો અને બેને વચન આપ્યું હતું અને વચન પાળવા માટે ડંકાની ચોટ ઉપર ઉચ્ચોહણ ગામે સમગ્ર ગુજરાતનું નેતૃત્વ લાવી અને રંગે ચંગે રંગે ચંગે લગ્ન કર્યા અને સગીને એની માની ખોટ ન પડી એના માટે બનાસની બેન ગેનીબેન છે. ગાયોનો પ્રશ્ન આવે, લંપી રોગ આવે તો કાળિયા ઠાકર સોમળા ધરણીધરના ધામમાં જઈ અને પ્રાર્થના કરે કે ધરણીધર ભગવાન, આ લંપીમાંથી મારી ગાયોને મુક્ત કર તો અમે ભાભરથી ઢીમા ચાલતા આવશું. એના માટે બનાસની બેન સૂત્ર બધાએ આપ્યું છે. દરેક લોકો કોઈ અગિયાર રૂપિયા, એકાવન રૂપિયા ગામે ગામેથી લોકો પૈસા આપી અને લોકોના ખર્ચે બેનને ચૂંટણી, લોકોએ ચૂંટણી ભરતસિંહજી ઉપાડી છે. જ્યારે લોકો ચૂંટણી ઉપાડતા હોય ત્યારે એને કોઈ રોકી શકતું નથી. બેનની પાસે નાણાં નથી, મોણા છે, અને સામેવાળા પાસે નાણાં છે. ચૂંટણી નાણાંથી નથી જીતાતી, મોણાથી જીતાય છે. આપ સૌના ભરોસે ચૂંટણી લડવાની છે. ત્યારે આપ સૌને એમને પણ તંત્રનો ઉપયોગ કરશે, બધું કરશે, પરંતુ ભરતસિંહજી, ગુલાબસિંહ વારંવાર કહેતા હોય કે આ ચૂંટણી બનાસકાંઠાની આન બાન શાન માટે લડવાની છે, ત્યારે તમારે લોકશાહી ઢબે લડવી હોય તો અમે લોકશાહી ઢબે લડવા તૈયાર છે. તમારે બીજી કોઈ પણ સિસ્ટમથી લડવા તૈયાર હોય તો એ પણ રીતે કોંગ્રેસ પાર્ટી તમામ રીતે લડવા તૈયાર છે. એટલે આપણે પણ કોઈએ દબાવવાનું નથી, ડંકાની ચોટ ઉપર ચૂંટણી લડવાની છે અને દિલ્હીમાં આ દરબારમાં ખબર પડે કે એક બનાસની બેન ચૂંટણી લડતી હતી અને બનાસકાંઠાની અઢારે આલમ ચૂંટણી લડતા હતા અને સૌથી વધુ લીડ ગુજરાતમાં બેન જીતે છે. ત્યારે આપ સૌને વિનંતી કરી, ખોળો પાથરીને વિનંતી કરું છું કે આપની સૌની બેન છે, તમારા ભરોસે લડે છે, ત્યારે સાતમી તારીખે સૌથી વધુ મતદાન કરી કોંગ્રેસ તરફી મતદાન કરીને જીતાડો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.